છાસઠ કેવીના કર્મચારીઓને છેલ્લા ત્રણ મહિનાથી પગાર મળ્યો નથી અને લગભગ ચારથી પાંચ જિલ્લાના કર્મચારીઓ લગભગ સોળ તારીખથી હડતાળ પર હતા. એમને જે પણ એજન્સીએ, મુંબઈની એજન્સી, થાણેની એજન્સી છે, એમણે એમને પગારદાર તરીકે રોક્યા હતા, પરંતુ ત્રણ મહિનાથી પગાર ન મળતા આજે વલસાડના ધરમપુર ખાતે બાબા સાહેબ આંબેડકર ચોક પર અમે ધરણા પર બેઠા છે. ત્યારે જે પણ કર્મચારીઓની માંગણી હતી અમે માંગણી મૂકી છે અને ત્રણ મહિનાનો પગાર જો અમને દસ દિવસમાં ન મળે તો અગિયારમા દિવસે ફરી પાછા ચારથી પાંચ જિલ્લાના કર્મચારીઓની સાથે અહીં અમે ધરણા પર બેસીશું. ત્યારે કોઈ પણ જાતની આ ધરણા મોકૂફ કરવાની વાત રહેશે નહીં અને જે પણ એમડી છે એણે અહીં જાતે આવવું પડશે. અત્યારે એમડી સાથે ટેલિફોનિક વાત અને કર્મચારીઓ જોડે વાત થઈ, તેમાં એવું સમાધાનનું નિરાકરણ કરવામાં આવ્યું કે બે દિવસમાં પૈસા મળી જશે, ત્રીજા દિવસથી કામ પર ચાલવા માંડશું, પરંતુ દસ દિવસ સુધીમાં એક પણ પગાર ન મળે તો અમે અગિયારમા દિવસે અહીં ચાર પાંચ જિલ્લાના કર્મચારી સાથે ઉપવાસ પર બેસીશું. છેલ્લા લગભગ સોળમી તારીખથી જ્યારે આ કર્મચારીઓ ધરણા પર બેઠા હતા ત્યારથી એમને વાયદા કરવામાં આવે છે કે બાવીસમી ઓગસ્ટે કરી દેશું, સોમવારે કરી દેશું, પરંતુ અત્યાર સુધીમાં એક પણ પગાર કરવામાં આવ્યો નથી. એની સાથે સાથે એમનું પીએફનું જે પીએફના પૈસા છે એ પણ મળ્યા નથી. સેફ્ટી શૂઝ, સેફ્ટીના સાધનો મળવા જોઈએ એ પણ મળ્યા નથી. એટલે પ્રથમ પગાર મળે પછી જ અમે કામગીરી પર જશું એવું અહીંના કર્મચારીઓનું કહેવું છે અને અમે તમામ આગેવાનો એમની સાથે.
મારો છેલ્લા ત્રણ મહિનાથી પગાર થયો નથી, એટલે અમે આજે મજબૂરન અમારે આ હડતાલ બેહવું પડ્યું છે. અને હવે પછીથી અમારું નિરાકરણ નહીં થાય તો દસ દિવસમાં એ લોકોએ જે મુદ્દત માંગી છે, જે ફોન દ્વારા, ટેલિફોન દ્વારા એ લોકોએ ફોન પર વાત કરી છે અને તેમાં દસ દિવસનો ટાઈમ માંગ્યો છે. જો દસ દિવસમાં સેલેરી થશે તો અમે બીજા દિવસથી નોકરી પર જશું, પણ નોકરી પર જશું તો બી અમે અમારી માંગ પર પૂરી થશે તો જ જશું. અમારી માંગ આ છે કે અમારા ત્રણ મહિનાની સેલેરી પૂરેપૂરી મળવી જોઈએ અને અમારું પીએફ મળવું જોઈએ અને અમારો પગાર રેગ્યુલર થવો જોઈએ. અને હવે પછી જે દિવાળી આવે છે તે દિવાળીમાં બી બોનસ મળવું જોઈએ, બરાબર. હવે પછીથી છે ને કે જે બી અત્યાર સુધીમાં આવેદનપત્ર આપ્યા છે અને અમે જેટલી માંગ કરી છે એમાં કોઈ અમને નિરાશા મળી છે. જેટલા બી તહેવારો ગયા છે એમાં બધામાં નિરાશા મળી છે. જો હવે પછીથી અમને દસ દિવસની અંદર પગાર નહીં મળશે તો અગિયારમા દિવસે અમે જેટલા બી ડિવિઝનો, પાંચ ડિવિઝન થતા છે, પાંચ દિવસમાં વાપી માંડીને તાપીથી માંડીને જેટલા બી ડિવિઝન થાય ને એ બધા ડિવિઝનવાળાના બધા કર્મચારીઓને અહીંયા બોલાવીને અમે ધરણા પર બેસશું, ભૂખ હડતાલ કરશું અને અમે અમારા બધા કર્મચારીઓને અમે બેઠક કરશું અહીંયા.